પોતાની ફ્લાઇટ રીશેડ્યુલ થતા દિલ્હી એરપોર્ટ પર 120 મુસાફરોએ હોબાળો મચાવ્યો દિલ્હીથી વડોદરા આવી રહેલ એર ઇન્ડિયાના 120 મુસાફરોએ ફ્લાઇટ રીશેડ્યુલ થતા દિલ્હી એરપોર્ટ પર હોબાળો મચાવ્યો હતો ઝીરો વિઝિબિલિટી હોવાના કારણે વહેલી સવારથી ફ્લાઇટ રીશેડ્યુલ કરવામાં આવી હતી જેનાથી અટવાઈ ગયેલા 120 મુસાફરોએ એર ઇન્ડિયાના મેનેજમેન્ટ સામે રોષ વ્યક્ત કર્યો હતો એર ઇન્ડિયાની એઆઈ આઠસો ત્રેવીસ ફ્લાઇટ સવારે ચાર વાગ્યાને પાંત્રીસ મિનિટે દિલ્હી એરપોર્ટથી ટેક ઓફ થવાની હતી અને વડોદરા એરપોર્ટ પર લેન્ડ થવાની હતી જોકે દિલ્હી એરપોર્ટ પર વિઝિબિલિટી ન હોવાના કારણે ફ્લાઇટને રિશેડ્યુલ કરવામાં આવી હતી જેના કારણે મધ્યરાત્રિ એરપોર્ટ પર પહોંચેલા એકસો વીસ મુસાફરો રોષે ભરાયા હતા તે જ સમયે દિલ્હીથી વડોદરા આવતી ઇન્ડિગોની ફ્લાઇટ સમયસર ઉડ્ડયન કરી વડોદરા પહોંચી ગઈ હતી જેથી મુસાફરોને જેની જાણ થતાં એર ઇન્ડિયા મેનેજમેન્ટ સામે રોષ વ્યક્ત કર્યો હતો વિઝિબિલિટીના બહાને ફ્લાઇટ રિશિટ્યુલ કરાઈ તો ઇન્ડિગોની ફ્લાઇટ એ કેવી રીતે ઉડ્ડયન કર્યું તેવા વેદક પ્રશ્નો એર ઇન્ડિયા મેનેજમેન્ટને પૂછવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે જેમ પહેલાં રેલવેમાં ટ્રેન ડીલે થતી હતી તેવી જ રીતે એર ઇન્ડિયાની ફ્લાઇટ ડીલે થઈ રહી છે અગાઉ પણ આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે જા મુસાફરોએ ભારે હોબાળો મચાવ્યો હોય જો કે મેનેજમેન્ટને સર્વિસમાં સુધારો કરવાની ઝરાઈ પડી નથી આજે આ ઘટનાથી 120 જેટલા મુસાફરોએ right 4 કલાક સુધી દિલ્હી એરપોર્ટ પર કારણ વિના હેરાન થવું પડ્યું હતું હાઈ ગાઈઝ આઈ એમ એટ દિલ્હી એરપોર્ટ રાઈટ નાઉ વી આર અ ફ્લાઇટ ઓફ 435 એમ ટુડે એન્ડ વી આર એટ ધ એરપોર્ટ ફ્રોમ 335 ઓફ ફ્લાઇટ હેઝ બીન ડિલેડ ઈટ વોઝ સપોઝ ટુ ગોટ 750 ઈટ્સ અગેન ડિલેડ ટુ 910 એન્ડ વી આર બીન વેટિંગ લાઈક ક્રેઝી સિન્સ યોર Can see the kiosk there they're not even answering us they're just saying they're not getting clearance Indigo flight is already taken off and reached Baroda only Air India is not getting any clearance so I don't understand what's happening the staff is not responding properly they're not doing any decisions they're not giving us any solutions and it's a kiosk there Air India you've become worse than what it was before and you really need to work on this this is not done all your flights are getting delayed all the time. हमें जाना है आपको आप कहा चार घंटे लेट थी उधर से भी साढ़े चार घंटे इधर दस मिनट के लिए उन्होंने बड़ोडा की फ्लाइट चला ली वीडियो वी लैंड एर एट सिक्स ट्वेंटी लेफ्ट एर एट सिक्स ट्वेंटी फाइव दिस इज नॉट द वे